મિત્રો, સ્વાગત છે તમારું Sanatan Vichar ચેનલ પર. આજે આપણે વાત કરશું આપણા ઘરના વડીલો દ્વારા કહેવામાં આવતી એ વાતો વિશે, જે માત્ર પરંપરા નથી પણ જીવનમાં સુખ-શાંતિ લાવે છે. વડીલો આપણને જીવન અનુભવથી ઘણી અગત્યની વાતો શીખવે છે, જે પરંપરા, શાસ્ત્ર અને રોજિંદા જીવનના નિયમો સાથે જોડાયેલી હોય છે. આજની નવી પેઢી વડીલોને અભણ અને અબૂધ સમજે છે. એમને ખાસ સાંભળવા જેવું છે. વડીલો દ્વારા કહેવામાં આવેલી વાતો હું તમને કહેવા જઈ રહી છું. સાંજે ઘરમાં ક્યારે અંધારું ન રાખવું જોઈએ. હંમેશા દીવો કે મીણબત્તી પ્રગટાવવી જોઈએ. સવારે ઉઠતા જ ભગવાનને યાદ કરવા અને ધરતી માતાને નમન કરીને ધરતી પર પગ મૂકવા. જમતા પહેલા હાથ મુખ ધોઈને જમવું. ખાવાની પહેલી ગ્રેસ ભગવાનને યાદ કરવી ને મોંમાં મૂકવો. મોટા કાર્યની શરૂઆત માતા પિતાના આશીર્વાદથી જ કરવી જોઈએ. રાત્રે માથા પાસે પાણીનો ગ્લાસ રાખવો નહીં. રાત્રે નખ ન કાપવા અને વાળ ન વાળવા. સાંજે ઝાડુ ન મારવી જોઈએ, આથી માતા લક્ષ્મી દૂર થઈ જાય છે. બપોરે વધારે ઊંઘવું નહીં, આરોગ્યને નુકસાન થાય છે. ઘરમાં તુલસી રાખવી અને રોજ તેની પૂજા કરવી, દીવો કરવો. ખાલી પેટે પાણી ન પીવું જોઈએ, થોડું ખાઈને જ પાણી પીવું જોઈએ. મુખ્ય દરવાજા પર સ્વચ્છતા રાખવી. સાંજે કચરો દરવાજાની બહાર કાઢવો નહીં. ખાટલા પર બેઠા બેઠા ખાવું નહીં. પાટિયા કે ટેબલ પર બેસીને જમવું. જમ્યા પછી તરત વધારે પાણી ન પીવું. સૂર્યાસ્ત સમયે સૂવું નહીં. સવાર સાંજ ભગવાનનો દીવો કરવો જોઈએ. રાત્રે સૂતા પહેલા પગ ધોઈને સૂવું. ક્યારે અપશબ્દ ન બોલવા, તે ઘરમાં જ નકારાત્મકતા લાવે છે. જમતી વખતે વાતચીત ન કરવી. ઉત્તર પૂર્વ ખૂણે કચરો ન રાખવો. ઘરના વડીલોને હંમેશા માન આપવું અને નાનાને આદર આપવો. અડધી રોટલી ખાઈને જ કોઈને આપવી નહીં, તે અશુભ માનવામાં આવે છે. પુસ્તકો કે નોટબુક પર પગ ન મૂકવા. મહેમાનને પાણી આપ્યા વગર ક્યારેય ખાલી ન મોકલવા. વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિની સંજોગો અને કપડાં જોઈ અને તેની મજાક ન ઉડાવવી જોઈએ, કારણ કે સમય બદલાતા વાર નથી લાગતી. સુખમાં ખૂબ હસો નહીં અને દુઃખમાં વધુ રડવું ન જોઈએ. તૂટેલા અરીસામાં તમારો ચહેરો ન જોવો જોઈએ અને તૂટેલા વાસણમાં ખોરાકને ખાવો નહીં. દરેક કાર્યની શરૂઆત ભગવાનના સ્મરણથી જ કરવી જોઈએ.
આજનું કામ આજે જ કરો, કાલ પર ન છોડો, નહીતર તે તમારી આદત બની જશે. મિત્રો, આ બધી વાતો આપણા વડીલોનો અનુભવ છે. જો આપણે આ જીવનમાં અપનાવીએ તો ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા હંમેશા ટકી રહેશે. આ બધી વાતો ધાર્મિક માન્યતા, પરંપરા અને વડીલોનો અનુભવ દર્શાવે છે. તેમાં વૈજ્ઞાનિક કારણો પણ છુપાયેલા હોય છે, જેમ કે સ્વચ્છતા, આરોગ્ય અને સકારાત્મક ઉર્જા અને સાથે આપના સંસ્કાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.